તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત થતી પ્રવૃત્તિઓ અને છત્તીસગઢ રાજ્ય વિશે માહિતી આપીશ. છત્તીસગઢ મધ્યપ્રદેશમાંથી વિભાજન થયેલું ભારતનું એક રાજ્ય છે. તેની સ્થાપના એક નવેમ્બર બે હજારના રોજ કરવામાં આવી હતી. રાયપુર તેનું પાટનગર છે. એક સમયે છત્તીસગઢમાં છત્રીસ ગઢ એટલે કે કિલ્લાઓ આવેલા હોવાથી તેનું નામ છત્તીસગઢ પાડવામાં આવ્યું હતું. તેનું સૌથી મોટું શહેર રાયપુર છે. તે રાજ્યમાં બત્રીસ જિલ્લાઓ છે. છત્તીસગઢના લોકો છત્તીસગઢી ભાષા બોલે છે. આ ભાષા હિન્દી ભાષા પરથી ઉતરી આવી છે. આ ભાષા લખવામાં દેવનાગરી લિપિનો ઉપયોગ થયેલ છે. છત્તીસગઢના હાલના મુખ્યમંત્રીનું નામ વિષ્ણુદેવ સાય છે. તે ભારતનું નવમું સૌથી મોટું રાજ્ય છે. બે હજાર વીસમાં તેની વસ્તી ઓગણત્રીસ પોઈન્ટ ચાર મિલિયન હતી. તે દેશની તે દેશની દ્રષ્ટિએ તે રાજ્ય સત્તરમો ક્રમ ધરાવતું રાજ્ય છે. સ્થાનિક આદિવાસીઓની સાંસ્કૃતિક કલા અને ધર્મનું મિશ્રણ એટલે છત્તીસગઢ. તે રાજ્યનું તે રાજ્યનું પ્રાણી જંગલી ભેંસ છે. તે રાજ્યનું પક્ષી પહાડી મૈના છે. તે રાજ્યનું પક્ષ તે રાજ્યનું કુળ અર્કી છે. તે રાજ્યનું ફળ જામફળ છે. તે રાજ્યની રમત ચિત્તેદારી છે. છત્તીસગઢમાં સોમનાથા, સોઢુર, મહાનદી, ઈરુદેવ, અલ્પા, ભદ્રાવતી, ગોદાવરી, સોઢુર, તાંદુર, કાન્હાર અને શબરી જેવી નદીઓ પસાર થાય છે. છત્તીસગઢના લોકો પેન્ટ, શર્ટ અને સ્ત્રીઓ સાડી અને સલવાર પહેરે છે. તે ઉપરાંત તેઓ કાચ કાચની બંગડી, ચાંદીની ઘૂઘરી, ચાંદકી લાકડાની બંગડી વગેરે જેવા આભૂષણો પણ પહેરે છે. તેમાં અનેક તહેવારો ઉજવવામાં આવે છે, જેમ કે લોકોત્સવ, સ્તર દશેરા, ચાંપારણની મેળો, ફાગણ વાડઈ, નારાયણપુર મેળો જેવા તહેવારો ઉજવવામાં આવે છે. છત્તીસગઢના લોકો ચોખા, બાજરી, જુવારમાંથી બનતી વાનગી તેમનો મુખ્ય ખોરાક છે. અહીંના ખોરાકમાં કુરકુરે, જલેબી જેવા પરંપરાગત પેઠાનો સમાવેશ થાય છે. અહીંના લોકો મિંજરા બેદી, સાબુદાણા, ખીચડી, ચીચભાજી, લાલભાજી, બોહરભાજીનો વગેરે ઉપયોગ કરે છે. છત્તીસગઢ ખૂબ જ સૌંદર્યથી ભરપૂર રાજ્ય છે. તેમાં અનેક જોવાલાયક પર્યટન છે, જેમ કે ચિત્રકૂટ ધોધ, રાજીવ ગાંધી સ્મૃતિવન, મહેત ઘાસીદાસ, ભરતગઢ, મૈત્રીબાગ, મણિપાત મણિપાત વગેરે જેવા પર્યટન છે. આ શૈલ નૃત્ય તેમનું પ્રખ્યાત લોકનૃત્ય છે. Thank you.